નમસ્કાર દોસ્તો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો તમારામાંથી ઘણા બધા લોકોનો એવો પ્રશ્ન છે કે અમે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે ઉઠવું ગમતું નથી, અમને એમ થાય કે અમે પથારીમાં જ પડ્યા રહીએ, એટલું આળસ અને પ્રમાદ આવે છે કે ઉઠીને કાંઈ કામ કરવું ગમતું નથી. અને જે ટીનેજર્સ છે એ તો એવું પણ કહેતા હોય કે અમારા મમ્મી અમારા પર બરાડા નાખે છે કે તમે ઉઠો ઉઠો ઉઠો, અને એવા તો અમે દસથી પંદર અલાર્મ બંધ કરી દઈએ તોય ઉઠવાનું મન થતું નથી. તો આળસના લીધે જે સવારે ઉઠવાનું મન નથી થતું, આજે તમે પણ જો આ વીડિયો જોતા હોય તો તમારો પણ આ ક્વેશ્ચન હશે. તો જો તમને પણ આવું થતું હોય તો આ વીડિયો છે એને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર દોસ્તો, મારું નામ છે દીપા અને તમારા બધાનું સ્વાગત છે તમારી જ ચેનલ ફિટનેસ વિથ દીપા વ્લોગ્સમાં. તો આ ચેનલ ઉપર ચાલીસ વર્ષ પછીની જે મમ્મીઓ છે એને કેવી રીતે ફિટ રહેવું જોઈએ એના વિડીયોઝ લઈને હું આવું છું અને ઘણી બધી એક્સરસાઇઝ પણ ઇન્ક્લુડ કરું છું કે જેથી કરીને તમારું બોડી છે, તમારે વજન ઉતારવું હોય, મેન્ટેન રાખવું હોય તો એના પણ ઘણા બધા વિડીયોઝ છે એ મારી ચેનલ પર તમને જોવા મળશે. તો આજનો વીડિયો છે સવારે ઉઠીને જે આળસ આવે છે એ આળસને આપણાથી દૂર ભગાડવી હોય તો શું કરવાનું? તો જો સવારે વહેલું ઉઠવું હોય, સવારે ઉઠવાનો જો તમારે સમય નિશ્ચિત કરવો હોય તો એના પહેલાં તમારે જે રાત્રે તમે સૂવો છો એ સમય નિશ્ચિત હોવો ખૂબ જરૂરી છે. તો હવે મનમાં પ્રશ્ન થાય કે સવારે ઉઠવાનું કેટલા વાગે? તો જો આયુર્વેદિકમાં કહ્યું છે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું એ ખૂબ જ સરસ કહેવાય. તો હવે પ્રશ્ન થાય કે બ્રહ્મ મુહૂર્ત એટલે શું? તો જ્યારે સૂર્યોદય થાય, જ્યારે સવારે સૂર્ય ઉગે એની દોઢ કલાક પહેલાં, મતલબ કે છન્નું મિનિટ પહેલાં ઉઠવું એને બ્રહ્મ મુહૂર્ત કહેવાય. પરંતુ એટલું વહેલું ઉઠવું અત્યારના માણસને માટે ખૂબ જ અઘરું છે. શું કામ? કેમ કે અત્યારની લાઈફસ્ટાઈલ, અત્યારે મોબાઈલવાળી બધાની જિંદગી થઈ ગઈ. તમે નાના બાળકથી લઈને વડીલો જુઓ ને તો બધાના હાથમાં મોબાઈલ. જ્યારે રાત્રે સુવા જાય ત્યારે અમુક વેબ સિરીઝ જોવે, અમુક પિક્ચર જોવે, તો સમય ક્યાંનો ક્યાં વયો જાય એ ખબર પડતી નથી અને રાત્રે બેના ત્રણ વાગી જાય. પછી તમે એવું વિચારો કે મારે સવારે વહેલું ઉઠવું છે, તો શું તમે વહેલા ઉઠી શકો? તો એના માટે તમારે સવારે વહેલું ઉઠવું હોય તો રાત્રે વહેલું સૂવું એ ખૂબ જ જરૂરી છે. જો તમારી ડાયજેશન સિસ્ટમ છે એ પણ જો નબળી હોય તો પણ તમને ઉઠવામાં તકલીફ થશે, કેમ કે રાત્રે તમે ખૂબ જ હેવી ચીઝ છે, પનીર છે, હેવી મેંદાવાળી જો વસ્તુ ખાધી હોય તો એ શરીરને પચવામાં ખૂબ જ ભારે પડે છે અને એનાથી આમ બને છે. આમ બને છે એ આમ છે એ જ શરીરમાં સર્વપ્રથમ જો આળસ માટેનો કોઈ મુખ્ય કન્ટેન્ટ કહેવામાં આવે ને કે મુખ્ય વસ્તુ જો કોઈ કહેવામાં આવે ને તો એ છે આળસ. જેને આમ વધે એને આળસ વધે. તો તમારી ડાયજેશન સિસ્ટમને ઇમ્પ્રૂવ કરવા માટે તમારે શું કરવાનું છે કે તમારે કોઈ એવી હેવી વસ્તુ ખાવાની નથી. હા, તમે ખાઈ શકો, સવારે ઉઠો ત્યારે ખાઈ શકો, બપોરે પાંચથી જ્યારે સૂર્યાસ્ત થાય પાંચથી છ વાગ્યા સુધીમાં તમે આ વસ્તુ ખાઈ શકો. પણ છ વાગ્યા પછી સૂર્યાસ્ત થઈ જાય, દિવસ આથમી જાય ત્યારે આપણી જે મેટાબોલિઝમ, જે આપણી પાચન ક્રિયા છે એ ખૂબ જ નબળી પડી જાય અને જો તમે આટલું હેવી ખાઓ તો રાત્રે તમને સરખી ઊંઘ પણ ન આવે. કેવું સૂતા એ જરૂરી નથી, તમારી ક્વોન્ટિટી જરૂરી નથી, પણ ક્વોલિટી છે ને એ ખૂબ જરૂરી છે કે તમને કેવી નીંદર આવે છે એ ખૂબ જરૂરી છે. તો જો તમારું ડાયજેશન સિસ્ટમ સારું નહીં હોય તો તમને સૂવામાં પણ ઘણી બધી તકલીફ પડશે. કેમ કે તમે આવું મેંદાવાળું ને ચીઝ ને પનીર ખાઓ, આ બધું શું કરે છે, આંતરડાને ચોંટી જાય છે અને જે પચવાનું કાર્ય છે એ કરી શકતું નથી અને તમારી ડાયજેશન સિસ્ટમ ખરાબ થાય એટલે શું થાય, તમને ઊંઘ આવવાની નથી. તો વાત ડાયજેશન ઇમ્પ્રૂવ કરવા માટે તમારે શું શું લેવું જોઈએ એ આ વિડીયોના એન્ડમાં હું બતાવીશ. પણ જો તમારે તમારા શરીરમાંથી આળસ કાઢવી હોય તો શું શું લેવું જોઈએ, તો એમાં સર્વપ્રથમ આવે છે ખજૂર અથવા તો અખરોટ. એને તમારે શું કરવાનું છે કે રાત્રે પલાળી દેવાના છે અને અખરોટ લો તો વધારે સારું છે, પણ જો અફોર્ડ નથી કરી શકતા તો તમે ખજૂર પણ લઈ શકો છો. આ ખજૂરમાં શું છે, આયરન છે એ પૂરતા પ્રમાણમાં હોય છે, કેલ્શિયમ હોય છે, ફોસ્ફરસ હોય છે અને પ્રોટીન મળે છે કે જે તમારું હિમોગ્લોબિન પણ વધારશે. અને બીજું છે, તમે જ્યારે રાત્રે સૂવો છો ત્યારે ખાલી બેથી ત્રણ મિનિટ તમે મેડિટેશન કરો અને બેથી ત્રણ મિનિટ ખાલી પ્રાણાયામ કરો, કે જેમાં એક એક મિનિટ કપાલભાતી છે, એક મિનિટ અનુલોમ વિલોમ છે અને એક મિનિટ છે એ ભસ્ત્રિકા પ્રાણાયામ છે. આ ત્રણ પ્રાણાયામ કે તમારે જો સમય હોય તો પાંચ મિનિટ પણ પ્રાણાયામ કરીને સૂવો તો પણ તમને એક સરસ ઊંઘ આવશે અને સારી ઊંઘ આવશે તો સવારે તમને વહેલું ઉઠવાનું મન થશે. બીજું, મેં તમને કીધું કે જો તમારે તમારી ડાયજેશન સિસ્ટમ છે એને તમારે ઇમ્પ્રૂવ કરવી હોય તો એના માટે તમારે શું કરવાનું છે કે જે આદુ, આદુને સૂકવીને આપણે જે સૂંઠ બનાવીએ છીએ, સૂંઠનો પાવડર છે એને તમારે આમ તો કેટલો કે એક માંડવીના દાણા જેટલો પાણીમાં ડાયલ્યુટ કરીને તમારે પી જવાનો છે રાત્રે સૂતી વખતે. જો સૂંઠ છે ને એ ડાયજેશન સિસ્ટમને ઇમ્પ્રૂવ કરે છે કે જે આપણા પેટમાં જે પાચન ક્રિયા છે એની અગ્નિ છે ને એને પ્રજ્વલિત કરવાનું કામ કરે છે. તો બસ જો આટલું કરશો અને તમને જે સવારે ઉઠવામાં આળસ આવે છે એનાથી તમે લાઈફ ટાઈમ મુક્તિ મેળવી શકશો. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરવાનું ના ભૂલતા. Thank you so much.